વાત કરીએ બનાસકાંઠાની તો દિયોદર અને લાખણી તાલુકાના ચીભડા, ચાળવા, અછવાડિયા, ગોલાવી જેવા ગામોમાંથી જે new Mundra Panipat I O C L oil company દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી રહી છે અને જેમાં આ વિસ્તારમાં જંગી ભાવ નીચો હોવાથી ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી અને જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવતા કંપની પાસેથી પૂરતું વળતર મળે તે માટે દિયોદર તાલુકાના ચીભડા ગામે આવેલા જે નકળંગ ભગવાનના મંદિર ખાતે ખેડૂતો એકઠા થયા હતા અને જ્યાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, દિયોદર પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, થરાદ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, નરસિંહભાઈ દેસાઈ સહિત જિલ્લા કોંગ્રેસ મોવડી મંડળની ઉપસ્થિતિમાં ખેડૂતોએ આઈઓસીએલ કંપની જે છે એના દ્વારા ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને જેમાં ખેડૂતોના હિત માટે કોંગ્રેસ મોવડી મંડળ દ્વારા જે યોગ્ય નિવારણ લાવવાનો અનુરોધ કર્યો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર જે ખેડૂતોની રજૂઆત સાંભળવા માટે દિયોદર તાલુકાના ચીભડા ગામે પહોંચ્યા હતા અને જ્યાં ખેડૂતો સાથે વાતચીત કર્યા બાદ ગોલાવી ગામે જે સ્થળ પર મુલાકાત લીધી હતી અને જેમાં ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે તે માટે પૂરેપૂરી મદદ કરવાનું પણ આહવાન કર્યું હતું.
જે સર્વે નંબર પસાર થતી હોય ત્યાં એ તાલુકાના નજીકનો સર્વે નંબર હોય, ઊંચી જંત્રી હોય એ પ્રમાણેનું ચાર ગણું ગણી અને ખેડૂતને વળતર આપવાનું હોય છે. એ પ્રમાણે આ લાખણી અને દિયોદર તાલુકાને વળતર આપવા માટે ક્યાંક કંપનીના માણસો હોય કે જે ઓથોરાઇઝ અધિકારીઓ હોય એ હું માનું ત્યાં સુધી એમને ન્યાય નથી આપતા. એટલે ગઈકાલે મારે ખેડૂતો જોડે વાત થઈ હતી. આજે કલેક્ટરશ્રીએ ખેડૂત પ્રતિનિધિઓને પણ બોલાયા છે. પણ હું ખેડૂતો વતી એટલું ચોક્કસ કહીશ કે જ્યાં સુધી બીજા તાલુકાઓમાં કે બીજા ખેડૂતોને વળતર નિયમો પ્રમાણે પરિપત્ર પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોને એમને વળતર આપવું પડશે. અને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી જ્યાં સુધી આનું નિરાકરણ ખેડૂતો, કંપનીના માણસો અને ઓથોરાઇઝ ભારત સરકારના અધિકારીઓ કે લોકલ એસડીએમ હોય કે કલેક્ટર હોય આ સાથે બેહીને સોલ્યુશન નહીં કરે ત્યાં સુધી પોલીસ હોય કે ગમે તે હોય અમે ખેડૂતોના હિતમાં અહીંયા લોકલ ઉપર એને કામ નહીં કરવા દઈએ. બીજી ખેડૂતની વાત એ પ્રમાણે હતી કે સ્થળ ઉપર જે પાકનું
બળજબરીથી હું ઘરે પણ નહોતો, ખાલી કોઈ હતો નહીં. જાણ કર્યા સિવાય વાયર કાપી વાયર કાપી અંદર ઘૂસી ગયા અને આમ બળજબરીથી પોલીસ સાથે લઈ અને નીકળ્યા. આગળ જતાં અમે બધા લોકો ભેગા થઈ અને એમણે રોકાવાનો પ્રયત્ન કર્યો, પણ પીએસસી સાહેબ ભેગા હતા એટલે એમણે બરોબર ધમકી આપી અને કે કાલે બપોર સુધી તમારે જે કરવું હોય તે કરી લેજો, નહીં તો અમે ગમે તે રીતે કરી અને ચાલવાનું ચાલુ રાખશું.
તો આજે બપોર તો થઈ ગયા.
આજે બપોર થયા, પણ આજે અમે
આ વાતનું ધ્યાને આવ્યું. અહીંના સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ પણ અમારી ધ્યાન દોરી, અમારા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરનું પણ અમે ધ્યાન દોર્યું અને એમણે તાત્કાલિક આજે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધી છે.
તંત્રનો પણ એમણે સંપર્ક સાધ્યો છે અને ચીમકી આપી છે. કલેક્ટરશ્રીને પણ વાત કરી છે. જે રીતે ચીભડા, ગોલવી ગામ, કુંવાતા અને ચાળવા ગામના ખેડૂતોને ખરેખર બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. જોડેને કોતરવાડા ગામ હોય તો એકસો છ્યાસી રૂપિયાની જંત્રી છે, ત્યાં એક ફૂટ ઉપર એકસો છ્યાસી રૂપિયાનું વળતર ખેડૂતને મળે છે. એના એક ખેડૂતનું ચીભડા ગામ કે ગોલવી ગામના ખેડૂત છે, બંનેનો શેઢો છે, એ શેઢાની જોડે ખાલી માત્ર બત્રીસ રૂપિયા મળતા હોય તો.